Good evening, praise the Lord, hallelujah. સાંજની સલામ. પ્રભુ ઈસુ આપ સર્વને પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરો. હાલેલુયા. મિત્રો, કેટલી સુંદર બાબત છે નહીં? અને ખરેખર આ આશીર્વાદ આપણને મળ્યો છે. જ્યારે આજે સવારમાં આપણે આંખ ખોલી ત્યારે આપણા ઈશ્વરે આપણને આજના દિવસનો આશીર્વાદ આપ્યો. આ માસની છેલ્લી સવાર દેખાડી, બપોર દેખાડી અને હવે સાંજના સમયમાં પણ બહુ સંભાળપૂર્વક આપણને તેડી લાયા છે નહીં? અને ખરેખર તેઓ આપણા ઉત્તમ ઘેટા પાળક છે. Praise the Lord. આપણે તેમના ઘેટા છે. તેઓ આપણને નામ દઈને બોલાવે છે. Hallelujah, praise the Lord. આજે સાંજે પણ તેઓ આપણા વિશે બધું જાણે છે. હું ઘણી વાર કહું છું કે આજે સાંજના સમયમાં તમારા દુઃખ વિશે કોઈ જાણતું હોય કે ન જાણતું હોય, પણ પ્રભુ જાણે છે. હાલેલુયા. પ્રભુ જાણે છે. તમારા પડોશી ના જાણતા હોય, તમારા પિતા, તમારી માતા, તમારા ભાઈ બહેન કે તમારા બાળકો ન જાણતા હોય, પણ પ્રભુ તમારા દુઃખથી અજાણ નથી. હાલેલુયા. પ્રભુ તમારા દુઃખથી અજાણ નથી. અને જ્યારે પ્રભુ જાણે છે ત્યારે એટલો બસ છે વાલા મિત્રો. હાલેલુયા. આપણી માટે પ્રભુ જાણે છે, બસ છે. કદાચ તમે કોઈને જણાવશો નહીં તો પણ પ્રભુ તમારા માટે જે જરૂર છે એ પ્રમાણે કરશે. પ્રભુ કહે છે, ચિંતા કરવાથી તમારામાંનો કોણ કદ પર પોતાને વધારે વધારી શકે છે? તમારા કદને કોણ વધારી શકે છે? અથવા કોણ પોતાનો વાળ નિમાળો, વાળ કાળામાંથી ધોળો કે ધોળામાંથી કાળો કરી શકે છે? Hallelujah, praise the Lord. પ્રભુનું વચન તો વાલા મિત્રો એવું કહે છે કે તમારા વાળ પણ ગણેલા છે. પ્રભુ જાણે છે. આપણે આપણા વાળ ગણી નથી શકતા, પણ પ્રભુને ખબર છે.
કોને કયા સમયે મદદ કરવી, સહાય કરવી તે તેઓ જાણે છે. પણ વાલા મિત્રો, આપણે તેમના બાળકો હોવા જોઈએ. પ્રભુ ઈસુ આપણા જીવનમાં હોવા જોઈએ. Hallelujah, praise the Lord. જો પ્રભુ નથી આપણા જીવનમાં, ઇલેક્ટ્રિસિટી નથી, તો ઘરમાં રહેલા એક પણ ઉપકરણો ચાલવાના નથી. પછી આપણે ગમે એટલો ઉપવાસ કરીએ, ગમે એટલા કલાકો સુધી પ્રાર્થના કરીએ, પણ જે બાબત હોવી જોઈએ આપણામાં એ ન હોય, ક્ષમા કરજો, તો બધું વ્યર્થ જશે. કેમ કે પ્રભુ તો કહે છે, હજી તમે બોલતા હશો એ પહેલા તમને ઉત્તર આપીશ. પ્રભુનું વચન કહે છે, મારા કાન મંદ થઈ ગયા નથી કે મારા હાથ ટૂંકા થઈ ગયા નથી. યશાયા 59:1માં એ પ્રમાણે વાંચવા મળે છે. કારણ ભલે મિત્રો આપણે પોતે જ છે, આપણું જીવન છે, આપણા વિચારો છે, આપણી સંગતિ છે. ઘણીવાર આપણે જે જગ્યા પર હોવા જોઈએ એ જગ્યા પર આપણે નથી. ઘણીવાર જે પ્રમાણે આપણે પ્રભુ સાથે ચાલવું જોઈએ એ પ્રમાણે ચાલતા નથી. જે પ્રમાણે આપણા ઘરનું વાતાવરણ હોવું જોઈએ એ વાતાવરણ નથી. એ પણ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. આજે આપણે બાળકોને, જુવાનોને કોશીએ છીએ કે તેઓ પ્રભુમાં નથી, પણ શું વાલા મિત્રો, આપણે તેમની ઉંમરના હતા ત્યારે શું આપણે પ્રભુમાં હતા? અથવા શું આજે આપણે એટલા પરફેક્ટ છે? અથવા શું આજે આપણે પ્રભુમાં છે કે આપણે આપણા બાળકોને કહી શકીએ છીએ? ઘરનું વાતાવરણ કઈ બતાવે છે? ઘણા ચિત્રો આવે છે ને, પહેલા એક સોફા પર બેસીને બધા વાતો કરતા હતા, એક ડાઇનિંગ ટેબલ પર બેસીને જમતા હતા, પણ હવે બધું બદલાઈ ગયું છે. ચોક્કસ હશે, જમાનો બદલાયો છે, ડિજિટલ જમાનો બદલાઈ ગયો છે, ગ્લોબલાઇઝેશન છે, બધું જ બદલાઈ ગયું છે. હવે બધું ફાસ્ટ થઈ ગયું છે. પણ પ્રભુ તો એના એ જ છે ને, જે દાનિયલના ઈશ્વર હતા એ જ આપણા આજે પિતા છે. હાલેલુયા. જેમણે યોહાનને દર્શન આપ્યું ટાપુ પર, એ જ તો આપણા ઉદ્ધારક તારનાર છે. તેઓ તો બદલાયા નથી ને.
અને જેમ વચનમાં કહેવામાં આવ્યું છે, જેમ પવિત્ર શાસ્ત્રમાં લખવામાં આવ્યું છે, એમ તો થાય છે જ ને. એમનું કશું થયા વગર રહ્યું? ધરતીકંપ ઉપર થયા, રાજ્ય રાજ્ય વિરુદ્ધમાં થયા, લડાઈ ઝઘડો, કોમવાદ, મોંઘવારી, અતિશય ખાનપાન, ચારે પર જો ઇન્સ્ટન્ટ ફૂડ, રેસ્ટોરન્ટ્સ. આજે મેક્ઝિમમ લોકોના પૈસા ખાવા પીવામાં જાય છે અતિશય ખાનપાનથી. નહીં, જો પ્રવચન આપણે વાંચીએ છીએ અંદર, અત્યારે અતિશય ખાનપાનની આદત પડી ગઈ છે. આજે પ્રાર્થના માટે સમય ઓછો થઈ ગયો છે, સંગતિ માટે સમય ઓછો થઈ ગયો છે. કદાચ 1 કલાકનું ચર્ચ પણ હવે લાંબુ લાગે છે, 20 મિનિટનો મેસેજ પણ હવે લાંબો લાગે છે, કે 10 મિનિટ સ્તુતિ આરાધનામાં ઊભા રહેવું પણ અઘરું લાગે છે. અને હવે શરીરો સાથ પણ નથી આપતા જુવાનીમાં, ઓછી ઉંમરમાં, કેમ કે અતિશય ખાનપાન અને ઈશ્વરથી એક અલગ જીવન જીવીને જાણે જીવનો ખોખલા થઈ ગયા છે. વાલા મિત્રો, હજી આપણે તો સમજીએ છીએ, આવનાર પેઢી માટે આપણે ઊભા થવાની જરૂર છે, પ્રાર્થના કરવાની જરૂર છે. આજે બાળકો ઘર છોડીને બહુ આસાનીથી જતા રહે છે. માફ કરજો, પત્ની આવતા દીકરો અલગ થતા વિચારતો પણ નથી, અને દીકરીના ઘરોમાં તેનું ઘર બંધાતું નથી. અને બહુ જ આસાનીથી પ્રભુની પસંદ પ્રમાણે નહીં, પણ પોતાની ઈચ્છા પ્રમાણે લગ્નો થઈ રહ્યા છે. આપણે પ્રાર્થના કરીએ કે આ જુવાન પેઢીમાં મૂસા અને યહોશુઆ જેવા પ્રભુના સેવકો બને, યાકૂબ જેવા અને યુસુફ જેવા, હિઝકિયા રાજા જેવા, નેહેમિયા જેવા પ્રભુમાં બાળકો બને, ઇઝરા જેવા આગેવાની આપનારા, દોરવણી આપનારા, પ્રભુની પાસે લાવનારા આગેવાનોની બહુ જરૂર છે, બહુ જરૂર છે મારા મિત્રો.
અંતના સમયમાં આપણે જાણતા નથી આવતીકાલ વિશે, કેમ કે પ્રભુનું વચન ના કે છે આવતીકાલ વિશે ફુલાસ ન માર. પણ આજે આ માસમાં છેલ્લી સાંજે આપણને ઘણી બધી બાબતો પ્રભુએ બતાવી છે. એના માટે બહુ જ સાથે પ્રાર્થના કરીએ. એવું નહીં વિચારતા કે મારી એકલીની પ્રાર્થનાથી શું થશે કે મારા એકલાની પ્રાર્થનાથી શું થશે. મારા માટે પણ કોઈ પ્રાર્થના કરતું હતું, મારા મમ્મી, મારા પપ્પા, મારા ઓળખીતાઓ. અને જો આજે હું એમની પ્રાર્થનાનો જવાબ બન્યો છું. કદાચ મારા મમ્મી તો જાણતા પણ નથી. પપ્પાએ જોયું કે સેવક બન્યો, પણ મમ્મી તો પહેલા જ ઊંઘી ગયા. પ્રાર્થનાઓ વ્યર્થ જતી નથી. ભલે તમને આજે ખબર નથી કે તમારી પ્રાર્થનાથી ક્યાં કામ થયું છે, પણ મારો વિશ્વાસ છે વાલા મિત્રો કે આપણે આ નાની સંગતો દ્વારા જે નાના નાના કામો કરી રહ્યા છે, એક દિવસ પ્રભુ આપણને મોટું ટોળું આકાશમાં દેખાડનાર છે કે જો આ બધા તમારી પ્રાર્થના દ્વારા મારી પાસે આવ્યા છે, બેઠા થયા છે, મજબૂત થયા છે. હાલેલુયા. એટલે ત્યારે એક સુંદર શબ્દો સાંભળવા મળશે આપણને, આવો મારા વિશ્વાસુ દીકરા, આવો મારી વિશ્વાસુ દીકરી, આવો મારા વિશ્વાસુ દીકરા દીકરી. Hallelujah, praise the lord. આવો એક નાની પ્રાર્થના સાથે આજની સાંજમાં, અંતિમ સાંજમાં આ માસની આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છીએ. પ્રભુ, આખો માસ તમે અમને સંભાળ્યા છે. પ્રભુ, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અમને ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપ્યા છે, અમને તંદુરસ્ત રાખ્યા છે, અમારી જરૂરિયાત પૂરી પાડી છે. અમારી મુશ્કેલીઓમાં તમે ઊભા રહ્યા છો પ્રભુ. તમે અમને મદદ કરી છે, મદદ મોકલી છે, માટે અમે તમારો આભાર માનીએ છીએ. અને ખાસ પ્રભુ, તમારી આગળ નમી ગયા છે ત્યારે પ્રભુ, છેક હમણાં સુધીમાં અમારી જે ભૂલો થઈ છે, બોલવાથી, ગુસ્સો કરવાથી, જોવાથી, સાંભળવાથી, અપશબ્દ બોલવાથી, ન કહેવાનું કહેવાથી, કોઈનો ન્યાય કરવાથી, પ્રભુ કૃપાળુ પ્રભુ, દયાળુ પ્રભુ, અમને ક્ષમા કરજો.
હા પ્રભુ, અમારા મુક્તિદાતા, અમે તમને વિનંતી કરીએ છીએ પ્રભુ, આગળના સમયમાં અમારી સાથે રહો. અમારો વધસ્તંભ ઉચકીને અમે તમારી પાછળ ચાલી શકીએ એવું થવા દો. અમારા પાપો અમને માફ કરો પ્રભુ, એ રૂકાવટ રૂપ ના બને હવે એવું થવા દો પ્રભુ. પ્રભુ, જેમ અને જે રીતે તમારા બાળકોને તમારી મદદની જરૂર છે, તમે એ પ્રમાણે તેમને મદદ કરો પ્રભુ. ઘણા બધા લોકો આર્થિક પ્રશ્નોમાં છે પ્રભુ. ઘણા ઘણા લોકો પ્રભુ પોતાના ઘરના કર ભરી શક્યા નથી, જેમ લાઇટ બિલ છે, ઘરનું ભાડું છે પ્રભુ, તેમના જરૂરિયાતના વસ્તુના ઈએમઆઈ પ્રભુ તેઓ ભરી શક્યા નથી. આવક કરતા પ્રભુ પુષ્કળ જ આવક વધી ગઈ છે પ્રભુ, બાળકોની ફી ભરી શક્યા નથી, બુક્સ નવા સત્રની હજુ તેઓ લાવી શક્યા નથી. કૃપા કરો, દયા કરો પ્રભુ. બાપ, પ્લીઝ અમે આગ્રહથી તમને પ્રાર્થના કરીએ છીએ, એવા બાળકો માટે એમના મા બાપોને પ્રભુ તમે સદ્ધર કરો પ્રભુ. દરેક જે વિશ્વાસી છે, આ સંગતમાં છે, એમના માટે આ પ્રાર્થના બોલીએ છીએ પ્રભુ. કબૂલ કરી છે એમના જીવનમાં કે તમારા બાળકોને પ્રભુ તમે શિર બનાવો પ્રભુ, પૂછ નહીં પ્રભુ. તમે ઉછીનું આપનાર બનાવો પ્રભુ, ઉછીનું લેનાર નહીં પ્રભુ. તમારા બાળકોને પ્રભુ નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા કરો પ્રભુ. અને પ્રભુ આશીર્વાદના જરા તેમના ઘરોમાંથી વહેતા થાય પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. પ્રભુ બાપ, દયાળુ પ્રભુ, કૃપાળુ પ્રભુ, તમારા બાળકોને તમારા પ્રેમ, આનંદ અને શાંતિથી ભરી દો. જોબ આપો, બિઝનેસનો આશીર્વાદ આપો, લગ્નનો આશીર્વાદ આપો, બાળક ધનનો આશીર્વાદ આપો. જેમની જોબ જતી રહી છે એમને બીજી જોબ આપો, જુદી જુદી પરીક્ષામાં પાસ કરો, આઈએલટીએસના બેન્ડ આપો પ્રભુ પિતા. હા પ્રભુ, લોન આપો, મકાન આપો, નાણાંનો આશીર્વાદ આપો પ્રભુ પિતા. અને પરમેશ્વર પિતા, વિદેશમાં પ્રભુ તેમને સ્થાપિત કરો, ભણવાને માટે, નોકરી કરવા માટે, કુટુંબ પરિવાર સાથે રહેવાને માટે પ્રભુ, તેમના પર મૂકવામાં આવેલા કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો, લડાઈ ઝઘડા પ્રભુ તમે દૂર કરો પ્રભુ પિતા. હા પ્રભુ, તમારી આગળ નમ્યા છે ત્યારે રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો, આગળની જરૂરિયાત પૂરી પાડજો અને તમારી બહુ જ કૃપા થવા દેજો. અને એક નવા માસમાં, નવી સવારમાં પ્રભુ, અમે સોનેરી સૂરજ જોઈ શકીએ એવું થવા દેજો માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.